નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સરકારના સેવા અને સુશાસનના ઐતિહાસિક નિર્ણયના ભાગરૂપે નવીન ગોધર તાલુકામાં મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીના શુભારંભ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના હસ્તે કરવામાં આવી. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરે સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યમાં સત્તર નવા તાલુકાઓની રચના કરવામાં આવી છે, જેમાંથી આપણા જિલ્લાને બે નવા તાલુકાઓ મળવાથી હવે લોકોને તેમના ઘર આંગણે જ વહીવટી સુવિધાઓ મળી શકશે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને આગળ ધપાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાન થકી દરેક ગામ સ્વચ્છતાને પોતાનો સ્વભાવ બનાવે તેવી અપીલ કરી છે. સરકારની વિકાસલક્ષી કામગીરી પર ભાર મૂકતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી આરોગ્ય, શિક્ષણ, પાણી, રસ્તા અને વીજળી સહિતની ઉત્તમ સુવિધાઓ પહોંચાડીને વિકાસના ફળ જનતા સુધી પહોંચાડવામાં આવ્યા છે. અંતે તેમણે દરેક લોકોને નિયમિતપણે હેલ્મેટ પહેરવા માટે પણ ખાસ અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું હતું કે વિજયાદશમી અને મહાત્મા ગાંધીજી તથા લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિના પવિત્ર ત્રિવેણી સંગમના દિવસે ગોધર તાલુકાનું ઉદ્ઘાટન થયું છે, જે આપણા સૌ માટે અત્યંત શુભ અને આનંદની વાત છે. તેમણે આ શુભ અવસર બદલ સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ નવો તાલુકો બનવાથી હવે લોકોને તમામ ઉત્તમ સુવિધાઓ તેમના ઘર આંગણે જ સરળતાથી મળી રહેશે. આ પ્રસંગે મોરવા હડફ ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથારે નવો ગોધર તાલુકો બનવા બદલ શુભેચ્છાઓ આપી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. મંત્રીશ્રીના હસ્તે સ્વચ્છતા હી સેવા અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી, શ્રેષ્ઠ સામૂહિક શૌચાલય, શ્રેષ્ઠ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, શ્રેષ્ઠ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સ્વચ્છતામાં શ્રેષ્ઠ તાલુકાને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. મંત્રીશ્રી નવીન બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર સુશ્રી અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નંદાબેન, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ, અગ્રણી શ્રી દશરથભાઈ, નિવાસી અધિક કલેક્ટર શ્રી સીવી લટા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રીમતી ચંદ્રિકાબેન ભાભોર, ગોધર ગ્રામ પંચાયત સરપંચ હિરેન્દ્રસિંહ વીરપરા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા નિમેશ શર્મા, બ્યુરો ચીફ, મહીસાગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.